હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે સવારના 10 અને અમે જો અહીંયા આરામથી બેસી ગયા છે. કામ કેમ બધું થઈ ગયું હોય એમ બેસી. ગુડ મોર્નિંગ કહી દેજો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
દિત્યા કરે છે નાસ્તો અને નાસ્તામાં છે, શું છે નાસ્તામાં બતાવો. Dry fruit. તને ડ્રાય ફ્રૂટનો નાસ્તો જ ગમે છે, બીજું ન ભાવે કંઈ? ઉઠીને મોઢું નથી ધોયું અને હજી એને આંગણવાડીએ જવું છે. 10 વાગી ગયા છે. ક્યારે જઈશ તું આંગણવાડી? હાલો ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જાય.
ના.
અને અહીંયા બેઠા છે મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજને તમે નવા વિડીયામાં સ્વાગત છે.
ચાલો, દિત્યાબેન થઈ ગયા છે રેડી. દિત્યા, એક ગીત ગાઈ દે.
જાડો પાડો હાથી લાવે પાણી, પાણી ઠંડુ, સામે ઊભો હની હિન્દુ માથે રોટલી, બાવન રોટલી, તરીના કટકા હિન્દુ કરે.
ચાલો, દિત્યાનું બેગ કેટલું મસ્ત છે, મિકી વાળું, કા દિત્યા?
બાય.
ચાલો, તો અત્યારે વાગી ગયા છે 12 અને હું કામ કરીને થઈ ગઈ છું ફ્રી ને બસ જો હવે નાવા જાવું. દિત્યા ગઈ છે આંગણવાડી અને 1 વાગે તેડવા જવાની છે. નરેશ હજી સૂતા છે અને મમ્મી ગયા છે કૂપનનો માલ લેવા, તો હજી એ પણ આવ્યા નથી ને પપ્પા એની નોકરીએ વયા ગયા. ને બસ જો હવે તો બધું કામ થઈ ગયું એટલે હું ફ્રી જ છું ને દિત્યા આવે એ પહેલાં નાહી લઉં. આ છે ને અમારા ખેતરમાં થઈ ગઈ છે રાય, વાવલવી પડશે, કચરો છે ને. અહીંયા બે ગાયું કરે છે આરામ મંગુ. ચાલો, તો હવે મમ્મી પણ આવી ગયા છે. બહુ વાર લાગી હો પણ.
ફિગર નતા આવતા.
લ્યો.
આખું ધોવરાઈ ધોવરાઈને મારો ધોરો કરી દીધા આખું. એકમાં ચોખા છે, એકમાં ઘઉં ને એકમાં બાજરી, 3-3 કિલો.
સારું છે કે?
હા.
બાજરી સારું છે.
3 કિલો ચોખો બાજરો ને સાડા
પહેલાં તો અમારે ન આવતું આવું કંઈ કૂપનનો માલ સામાન. હમણાં થોડાક ટાઈમ થયા, 4-5 વાર થયા લઈ આવતા હશે. હા, એટલે કૂપનમાં સિક્કો મારી દીધો ને એટલે થોડું થોડું બધું ઘઉં, ચોખા ને બાજરો ને જે કાંઈ દેતા હોય બધું આવે.
તો બાજરી
ક્યારેક સારું આવે ને ક્યારેક ઓલું આવે કા. અમારે ગાયું ખાઈને અમે ખાઈએ. ચાલો, તો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રી અને હવે છે ને જમવાનું બાકી છે, તો જમી લઈએ, બહુ જ ભૂખ. અહીંયા મમ્મી રાઈ સાફ કરે છે. વાવલી નાખી હોત તો.
પેલા સારી નાખો ને પછી વાવલી.
વાડીમાં થઈ હતી રાય. દર વર્ષે થોડી થોડી ઘર પૂરતી થઈ જાય. ચાલો, તો જમવામાં છે મિક્સ શાક, પછી પાપડ, અથાણું, સંભારો, પછી ગુંદાની કાચરી, રોટલી અને ઠંડી ઠંડી છાશ. તો ચાલો આવી જાઓ બધા જમવા. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 4 ને અમે થોડોક આરામ કરીને ઉઠી ગયા છીએ ને ભૂખ લાગી એટલે થોડું ઘણું કંઈક ખાઈ લઈ. ત્યાં બેન ઊંધા માથે પડીને મોબાઈલ જોઈ રહ્યા છે. મોબાઈલ મૂકી દો. હાલો, અહીંયા મમ્મી કરે છે દહીણું.
ચોખા હમા કર્યા ને બાજરો હમા
અમારે તો કઈ ચા પાણી પીવાનું હોય એટલે એમાં કઈ ટાઈમ જોવાનો હોય નહીં કે રાહ જોવાની હોય નહીં. જેને મંધાણ હોય એને ટાઈમ થાય એટલે ચાની યાદ આવી જ જાય, એટલે ચા પાણી કરવો જ પડે.
નિવાન મારો ડાયો પાટલા બેહીને નાયો, પાટલો જો કસીને નિવાન આવ્યો છે.
દિત્યાનું મોઢું નહીં દેખાય.
આ મારી દાય પાટલે બેસીને નાય, પાટલો જો કસીને દીકરી આવી હતી.
તુવેર દાળ પૂરી થઈ ગઈ છે. તો ગયા વર્ષે જે આપણે તુવેર વાવી હતી ને ખેતરમાં, એ તુવેર જો એટલી બાકી છે, તો કાલ ને તુવેર દાળ કરી નાખીએ. અટાણે છે ને આને પહેલાં વાવલી, પછી એને જોવું પડશે આમાં કોકો કાકર્યું છે. પહેલાં છે ને અત્યારે પવન છે ને વાવલી નાખીએ, પછી આપણે એને જોઈ લેશું કાકરી છે કે નહીં, ને પછી એને ઘંટડામાં ભેળી નાખશું. એ પ્રોસેસ હું તમને આગળ બતાવીશ બધી. તો હાલો આપણે પહેલાં એને વાવલી આવીએ.
હાલે 4 શનિવાર
આ દાણા ગોળ હોય ને
બીજા થાતી નહીં.
દિત્યાબેનની મોજ હો, બાકી ધૂળની મોજ. દિત્યા મજા આવે ધૂળમાં રમવાની? હે
મારો મને તો મજા આવે.
જઈ લઈને એ કર્યું હતી. પછી આકડી નવડાવીશું ઠંડા પાણી હાલશે ને? જવાબ તો દે.
હાલ છે કે?
ધૂળ છે કા?
આખી ધૂળ ધૂળ થઈ ગઈ છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને હું ને દિત્યાબેન જો અહીંયા લસણ ફોલીએ છીએ. અમે રસોડામાં જોયું શાક વઘારવા જતા હતા પણ લસણ તો ડબલામાં હતું જ નહીં. તો પછી દિત્યાને હું કહું હાલ દિત્યા આપણે બે લસણ ફોલી લઈએ પછી જ શાક બનશે. લસણ વગરનું શાક અમને ભાવતું નથી, અમારે શાકમાં લસણ તો જોઈએ જ. તો ચાલો અમે ફટાફટ લસણ ફોલી નાખીએ પછી અમારું શાક બનશે. હજી અમારી ખીચડી એક જ બની છે, શાક બાકી છે બનાવવાનું. તો ફટાફટ આપણે લસણ ફોલી લઈએ પહેલાં. ચાલો તો અત્યારે વાગી ગયા છે 7:15 અને હજી મારે શાક બનાવવાનું બાકી છે. મારે અત્યારે બનાવવાનું છે સરગવાની singu nu shaak. તો એના માટે મેં સિંગુ છે એ બાફી લીધી છે. પછી આમાં છે ડુંગળી, આમાં છે આદુ અને લસણની પેસ્ટ અને આમાં છે ટમેટા. તો ચાલો હવે હું તમને બતાવું કે સરગવાનું શાક મેં કંઈક અલગ રીતે વિચાર્યું છે, તો એ રીતે હું બનાવું છું આજે કોરું મોરું. દર વખતે તો અમે કઢીની જેમ કઢી બનાવીને એમાં સિંગુ નાખી દઈએ એવું કરતા, પણ આ વખતે મારે કોરું મોરું શાક બનાવવું છે તો હું ટ્રાય કરું છું. હું પણ પહેલી જ વાર બનાવું છું, કેવું બને હવે જોઈએ. ચાલો તો આપણું તેલ આવી ગયું છે, તો આપણે એમાં પહેલા નાખશું રાઈ, પછી નાખશું જીરું, પછી હિંગ, પછી આમાં મીઠો લીમડો ને આદુ ને લસણની પેસ્ટ છે. પછી એને થોડીક વાર સાંતળશું. પછી આપણે એમાં નાખશું ડુંગળી. ડુંગળીને 2-3 મિનિટ જેટલું આપણે સાંતળી લેશું, પછી એમાં આપણે ટમેટા એડ કરશું. બાકી ટમેટા એડ કરી દેશું ને તો ટમેટા એકદમ ક્રશ થઈ જશે, વહેલા પાકી જશે અને ડુંગળી નહીં પાકે. ડુંગળીને થોડીક વાર આપણે પાકવા દેશું અને પછી આપણે એમાં એડ કરી દઈશું આપણા જે ટમેટા છે એ.
થોડીક વાર પાકવા દઈએ. સૌથી પહેલાં તો નાખીએ એમાં હળદર, ચટણી, તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખવાની, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું. બાફવામાં આપણે મીઠું નાખેલું છે સિંગમાં, એટલે એ પ્રમાણે આપણે મીઠું નાખશું, નહીંતર વધારે મીઠું પડી જશે તો સ્વાદ ખારું થઈ જશે સ્વાદમાં. એટલે અત્યારે આના પૂરતું જ આપણે ડુંગળી ને ટમેટા ને ગ્રેવી જેવું બને ને એના પૂરતું જ એમાં આપણે નાખશું નિમક. થોડીક વાર આને આપણે ચડવા દેશું એટલે એકદમ સરસ થઈ જશે. જો આપણું ડુંગળી, ટમેટા ને આદુ લસણની પેસ્ટ અને એ બધું જો સરસ એકદમ ગ્રેવી જેવું બની ગયું છે, ચડી ગયું છે. આપણો મસાલો છે જે આપણે બાફી હતી એ સિંગ આપણે આમાં એડ કરી દીધી છે. પછી એમાં જે આપણે આ મસાલો બનાવેલો છે એ મસાલો એમાં નાખશું, એનાથી સરસ ગ્રેવી ઘાટી થશે. હવે એમાં છે ને આપણે આ ખાટી છાશ છે, એટલે બહુ ખાટી નથી, મીડિયમ છે, તો એ ખાટી છાશ છે ને આમાં આપણે થોડીક નાખશું. એનાથી છે ને સ્વાદ સરસ ખાટો મીઠો આવશે. અને થોડી ખાંડ નાખી દઈશું. આપણું શાક ગ્રેવીવાળું સરસ ઘાટું થશે અને ખાટું મીઠું થશે. અને છાશની જગ્યાએ આપણે જે આ બાફેલું પાણી હતું ને એ પણ એમાં એડ કરી શકીએ. હવે એમાં આપણે થોડીક ખાંડ નાખી દઈએ એટલે આપણું શાક ખાટું મીઠું સરસ થશે સ્વાદ અનુસાર. જો તમને ભાવતું હોય તો, બાકી તો ન નાખો તો ચાલે. જો આપણા શાકમાં થોડું થોડું તેલ છે એ છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણું શાક છે ને હવે ચડી ગયું છે. તો હવે આપણે છે ને ગેસ બંધ કરી દઈશું ને મસ્ત મજાનું આપણું શાક બની ગયું છે. અહીંયા મમ્મી એની ડ્યુટી નિભાવે છે. મમ્મીએ રોટલા ચાલુ કરી દીધા છે, મેં શાક બનાવી લીધું, એટલે આગળ ગરમા ગરમ રોટલા અને ગરમ ગરમ શાક બેસી જાશું જમવા. પાછું જવારના જ ચાલુ કર્યા આજે?
હા, લે હવે ચાલુ કર્યા.
સરસ લ્યો, તો આજે પણ અમારે જવારના જ રોટલા ખાવાના છે અને સરગવાની સિંગોનું મસ્ત મસ્ત શાક.
હવે દરરોજ જવાના રોટલા ખવાય ને, જવાના રોટલા સારા.
મજા આવે ગરમ ગરમ હોય. ચાલો તો અહીંયા દિત્યાબેન શું કરે છે? દિત્યા શું કરે?
બધે બધે રમવું બધી.
બર્થડે બર્થડે રમે. તો દિત્યા છે ને મમ્મી પાસેથી લોટ લઈ અને ચાકુ લઈ આવી રસોડામાંથી અને પોતે પોતાનો બર્થડે હોય એવું કરે છે કા? તો ગીત ગાવ ચાલો.
Happy birthday to you. Happy birthday to you. કે ખાવું કેમ?
હાલ્યો લોટ. ચાલો તો અમે બેસી ગયા છીએ જમવા. નરેશ, આજ મેં અલગ રીતે શાક બનાવ્યું, તમને કેવું લાગ્યું?
શાક સારું છે. અલગ.
સારું છે કે ખારું છે?
સારું નહીં, સારું.
કેવું સારું છે? ઓલું સારું બને કે આ સારું બને?
આ સારું બને, આ થોડુંક આમ અલગ રીતના બનાવે.
બને ને આ કોરું? હા, તમને કેવું લાગ્યું?
પેલો નંબર.
ખાવામાં તો સારું છે, લોટ કરતા સારું,
લોટ વાળું જ છે આ, લોટ કરતા નહીં.
પણ ઓછો છે એમ.
ઓલું કઢીની જેમ બનાવીને એમાં સીંગું નાખી દઉં ને આ લોટ ઓલો કરીને એમ નહીં.
હા, બધું મસાલો વઘારીને નાખ્યો ને.
ચાલો તો આપણે 10માંથી 10 માર્ક મળી ગયા ને, તો જમી.
હમ.
ચાલો તો આજે આપણે આ વિડીયોને કરી દઈએ છીએ અહીંયા એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો હોય કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.
Bye bye. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
આ લોકોએ કીધું એ કરી દેજો.